ગુજરાતમાં સોળ જૂનથી ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ગુજરાતમાં અત્યાર સુધી માત્ર ચારસો ને એકાવન પોઈન્ટ સોળ મિમી વરસાદ નોંધાયો છે, જે સરેરાશની માત્ર એકાવન પોઈન્ટ સોળ ટકા જ છે. જો વિગતવાર વાત કરીએ તો કચ્છમાં અઠ્ઠાવન પોઈન્ટ છેતાલીસ ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં પંચાવન પોઈન્ટ બાવીસ ટકા થયો છે. ઉત્તર ગુજરાતમાં અડતાલીસ પોઈન્ટ બે ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં ઓગણપચાસ પોઈન્ટ ઓગણચાલીસ ટકા અને સૌરાષ્ટ્રમાં સરેરાશ ઓગણપચાસ પોઈન્ટ છત્રીસ ટકા વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન માત્ર ઝીરો પોઈન્ટ પચીસ મીમી સરેરાશ વરસાદ નોંધાયો છે. આ આંકડાઓ પ્રમાણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હજુ પણ પૂરતો વરસાદ થયો નથી. અત્યાર સુધી માત્ર અગિયાર તાલુકાઓમાં જ વરસાદ થયો છે અને મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા ઘણા દિવસથી વરસાદે વિરામ લીધો છે. અહીં લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે હવામાન વિભાગે દરિયાઈ કાંઠાના માછીમારોને એકવીસ જુલાઈ સુધી દરિયો ન ખેડવા ચેતવણી આપી છે.
Bureau report, Khabar Gujarat live.